ડ્યુટી છે તે હટાવવાની માંગણી ખેડૂતો કરી રહ્યા છે, એની વાત કરીએ. હવે શું ઓલ ઓવર હાઇલાઇટ છે તેની વાત કરીએ તો મિત્રો, ડુંગળીની બજારમાં ઝડપથી મંદી થઈ ગઈ છે. સૌરાષ્ટ્રમાં નવી ડુંગળીની બજાર આવકો થઈ રહી હોવાથી ભાવમાં પણ ઝડપી ઘટાડો જોવા મળી રહ્યો છે. ગોંડલમાં ચાલુ સપ્તાહે નવી આવકો ખોલી ત્યારે એક જ દિવસમાં 2 લાખ કટ્ટાની આવક થઈ હતી. ડુંગળીના ભાવમાં 2 દિવસમાં 20 કિલોએ રૂપિયા 50થી 60 ઘટી ગયા છે અને ભાવ ઘટીને રૂપિયા 400થી 650 પ્રતિ 20 કિલો બોલાય છે. ડુંગળીની બજારમાં આવકનું પ્રેશર જોતા ભાવમાં હજી પણ ઘટાડો જોવા મળશે અને આગામી 8થી 10 દિવસમાં જ કિલોએ રૂપિયા 10 કે એટલે 20 કિલોએ રૂપિયા 200 ઘટી જાય તેવી સંભાવના છે. ડુંગળીની બજારમાં આવક વધારે છે અને સામે સેન્ટરોમાં ઘરાકી ઓછી છે. નવી ડુંગળી જે અત્યારે આવે છે તેનો શેલ્ફ લાઈફ બહુ ઓછી હોય છે અને અમુક રાજ્યોમાં ડુંગળીની ગાડી પહોંચતા જ દિવસોમાં સમય અને લાગે છે, ત્યાં પહોંચે એ પહેલાં ડુંગળી ઉગી પણ જાય છે. ડુંગળીના કોટા ફૂટવા લાગે છે, પરિણામે તેના લાંબા સમય સુધી રાખી શકાતો નથી. સૌરાષ્ટ્રમાં ડુંગળીમાં બિહાર, બંગાળ, રાજસ્થાન, પંજાબ અને ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં માંગ જોવા મળી રહી છે, જેને કારણે બજારને શરૂઆતમાં સારો ટેકો મળ્યો હતો, પરંતુ હવે આવકો વધારે છે અને માંગ મર્યાદિત થઈ ગઈ હોવાથી ભાવ ઘટવા લાગ્યા છે. ડુંગળીનો પાક સૌરાષ્ટ્રમાં ગયા વર્ષની તુલનાએ 30% વધારે થયો હોવાનો અંદાજ છે. અત્યારે જે વાવેતર થઈ રહ્યા છે તે પણ ખૂબ જ સારા વાવેતર છે. સૌરાષ્ટ્રમાં અત્યારે સારી આવક થાય છે, પરંતુ જાન્યુઆરીમાં પુષ્કળ ડુંગળીની આવક થાય તેવો અંદાજ છે. ડુંગળીમાં આ વર્ષે ઉતારો ઓછો છે અને વીઘા દીઠ 80થી 100 મણ વચ્ચે આવે છે, જે ગયા વર્ષે 100 મણની ઉપર જ આવતા હતા. નાસિકમાં પણ ડુંગળીનો પાક સારો છે અને ત્યાં આવક વધશે એટલે કે ગુજરાતની બજારો પણ ઘટાડો આવવા લાગશે. બાંગ્લાદેશમાં અશાંતિ ચાલતી હોવાથી બોર્ડર અત્યારે સીલ થવા લાગી છે, જેના કારણે પણ નિકાસ વેપારને અસર પહોંચી છે. ડુંગળીમાં નોંધપાત્ર નિકાસ બાંગ્લાદેશમાં થાય છે. બીજા બ્રોકરની વાત કરીએ તો ડુંગળીની બજારમાં ભાવ ઘટવા લાગ્યા છે અને હવે સરકારે નિકાસ ઉપરની ડ્યુટી દૂર કરવાની જરૂર છે. ડુંગળીની નિકાસ ઉપર 20%ની ડ્યુટી છે, જે દૂર કરવાનો સમય આવી ગયો છે. જો નિકાસ ડ્યુટી હવે દૂર કરવામાં નહીં આવે તો ખેડૂતો ફરી નીચા ભાવ મળશે અને મોટી નુકસાની આવે તેવી ધારણા છે. નાસિકની ડુંગળીમાં ભાવ કિલોએ રૂપિયા 5નો ઘટાડો આવ્યો છે અને આજે રૂપિયા 22થી 30 પ્રતિ કિલોના ભાવ ચાલે છે. નવી ડુંગળીની આવકો વધવા લાગી હોવાથી ભાવમાં આગામી દિવસોમાં વધુ કિલોએ રૂપિયા 5 ઘટી જાય તેવી ધારણા છે. ડુંગળીના પાક અને વાવેતર ખૂબ સારા થયા હતા, પરંતુ ઉતારો એવરેજ ઓછો આવ્યો છે. ખેડૂતોને ડુંગળીમાં ઉત્પાદન પડતર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2500ની છે, જેની સામે ખેડૂતોને એવરેજ ભાવ પણ રૂપિયા 2500 પ્રતિ ક્વિન્ટલ મળી રહ્યા છે. ડુંગળીના આ ભાવથી ખેડૂતોને કંઈ વળતર મળતું નથી. ડુંગળીમાં સરકાર દ્વારા જો હવે ધ્યાન કેન્દ્રિત કરવામાં નહીં આવે તો ભાવ ઘટીને રૂપિયા 1500થી 2000 સુધી આવી જશે.
અને ખેડૂતોને નુકસાન થાય તેવી ધારણા છે. નાસિકમાં ડુંગળીની આવકો અત્યારે 70% જેવી છે, જેમાં 15 દિવસ બાદ ડિસેમ્બર અંત કે જાન્યુઆરીમાં 30%નો વધારો થશે અને આવકો સિઝનની પીક ઉપર પહોંચે તેવી ધારણા છે. ડુંગળીની ભાવ દિવાળી પછી એવરેજ સારા રહ્યા હોવાથી ખેડૂતોએ શિયાળુ ડુંગળીનું પણ પુષ્કળ વાવેતર કર્યું છે અને હજી પણ વાવેતર ચાલુ છે. આ વર્ષે નાસિકમાં ડુંગળીનું સિઝનનું વાવેતર બે ગણું થાય તેવો અંદાજ છે. ડુંગળીના નિકાસ વેપારો ચાલુ છે અને બાંગ્લાદેશમાં પણ નિકાસ થઈ રહી છે. બાંગ્લાદેશમાં લોકલ નવો ક્રોપ બજારમાં આવવા લાગ્યો છે, જેને કારણે ભારતીય નિકાસ ઘટી શકે છે. જો સરકાર નિકાસ ડ્યુટી 20% હટાવે તો નિકાસમાં રાહત મળી શકે તેમ છે, નહીંતર ઊંચે ભાવના કારણે બાંગ્લાદેશની ખરીદી ઘટી જશે અને પાકિસ્તાનમાંથી પણ નિકાસ વેપાર ચાલુ છે. ત્રીજા બ્રોકરનો શું મત છે તે જોઈએ તો મિત્રો, ડુંગળીની બજારમાં ઝડપથી મંદી થઈ ગઈ છે. સૌરાષ્ટ્રમાં નવી ડુંગળીની બમ્પર આવકો થઈ રહી હોવાથી ભાવમાં પણ ઝડપથી ઘટાડો જોવા મળી રહ્યો છે. ગોંડલમાં ચાલુ સપ્તાહે નવી આવક ખોલી ત્યારે એક જ દિવસમાં આવકો વધી ગઈ હતી. ડુંગળીની બજારમાં ભાવ ઘટવા લાગ્યા અને 20 કિલો ક્વોલિટી મુજબ 20થી 60નો ઘટાડો થયો છે. રાજકોટમાં ડુંગળીના ભાવ મીડિયમ ક્વોલિટીના 20 કિલો રૂપિયા 500થી 700 અને મોટા માલ રૂપિયા 700થી 780 વચ્ચે કોટ થશે. છેલ્લા 2-3 દિવસથી ડુંગળીની બજારમાં એક ધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં ડુંગળીની 30થી 40 હજાર કટ્ટાની આવક હતી અને હજી થોડા દિવસો આવકો સારી રહે તેવી ધારણા છે. સૌરાષ્ટ્રમાં દરેક સેન્ટરમાં આવક સારી છે, જેના કારણે ભાવમાં હજી પણ ઘટાડાની જગ્યા છે. આગામી દિવસોમાં 20 કિલોએ રૂપિયા 100થી 150નો ઘટાડો થાય તેવી ધારણા છે. ડુંગળીના ભાવ ઘટીને 20 કિલોના રૂપિયા 300થી 600 થઈ જાય તેવી ધારણા છે. સૌરાષ્ટ્રમાં ડુંગળીનો પાક આ વર્ષે 10%થી લઈ 25% જેટલો વધારે થયો છે. ઉતારામાં થોડો ઘટાડો આવ્યો છે, પરંતુ વાવેતર વધારે હોવાથી કુલ પાક વધારે થાય તેવી ધારણા છે. ગુજરાતમાં ખેડૂતોને છેલ્લા 1.5-2 વર્ષથી ડુંગળીના ભાવ સારા મળ્યા હોવાથી વાવેતર પણ સારા થયા છે. અત્યારે શિયાળુ ડુંગળીના વાવેતર ચાલી રહ્યા છે, જે પણ ખૂબ સારા થાય તેવી ધારણા છે. આ ડુંગળી ઉનાળામાં આવે છે અને તેનો સ્ટોક કરી શકાય છે. નાસિકમાં નવી ડુંગળીની આવક અત્યારે ઓછી છે અને આવકો જેમ જેમ વધશે તેમ સૌરાષ્ટ્રની માંગ ઘટવા લાગશે. સૌરાષ્ટ્રની ડુંગળી 10મી જાન્યુઆરી સુધી સારી ડિમાન્ડ રહે તેવી ધારણા છે અને ત્યારબાદ નાસિકની આવકો વધવા લાગશે. સૌરાષ્ટ્ર, રાજકોટ ઉપરાંત ગોંડલ, જેતપુર, ભાવનગર, મહુવા સહિતના સેન્ટરમાં ડુંગળીની આવક સારી માત્રામાં થઈ રહી છે. દેશના તમામ રાજ્યોના વેપારીઓ અત્યારે ડુંગળી ખરીદવા માટે સૌરાષ્ટ્ર આવી રહ્યા હોવાથી બજારને ટેકો મળતો, પરંતુ આવકો વધવા સામે ડિમાન્ડ ન વધતા ભાવ ઘટવા લાગ્યા છે. મિત્રો, આ હતી જાણીતા ત્રણ બ્રોકરોની ડુંગળી બાબતે મત આપણે જાણ્યા. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતા.